आज मारो हृदय एकदम गौरव થી ભરી ગયું છે મારો અનંતે આ પવિત્ર પદયાત્રા જામનગર થી દ્વારકાધીશ આજે રામનવમીના દિવસે પૂરી કરી છે આ માનો દિલ ઇત માનન એ આનંદ છે અનંતની સાથે બધા જે યુવકો સાથે આવ્યા છે મને જ ગર્વ થાય છે ત્યાં છોકરાઓ પણ આટલી નાની ઉંમરે આટલું બધું ભગવાનમાં માની અને દસ દિવસ ચાલ્યા છે મુકેશ ને હું બસ બધા યુવકોને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ ધન્યવાદ જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ